Welcome back to my channel. કેમ છો બધા? બધાને હેપી મકર સંક્રાંતિ. એવું કહી દે, બધાને હેપી મકર સંક્રાંતિ કહી દે.
બોલ ના દીકો, બોલ.
નહીં બોલે. જાઉં.
બધાને happy Makar Sankranti, happy happy Lohri. તો બીજું શું કહેવાય?
લોડી ના આવે કઈ.
હા, લોહડી આવે તો બી સૌને હેપી મકર સંક્રાંતિ શુદ્ધ ગુજરાતીમાં. તમે બધા પતંગ કાપો અને પતંગ ઉડાવો. પતંગ જાય તો નિરાશ નહીં થાઓ, બીજો પતંગ ઉડાવવાનો કાના બાંધીને કાંઈ છે. ચાલો, હું જાઉં છું.
તું દેખાતો હોય કે નહીં મને થાય.
હું તો દેખાતો એ બે મને ખબર નથી.
ચાલુ થઈ ગયું.
તો હા, તો બોલી.
હવે જો એક તો એમાં એવું થાય કે ગીત ચાલુ હોય તો વિડીયામાં સ્ટ્રાઇક આવે, એટલે ના કાંઈ ગીત વગાડી શકીએ, ના વ્લોગ ઉતારી શકીએ. તો કરવો શું? રસોઈ કરીએ ઘરમાં જઈને.
લાડો.
પતંગ ઉડાવાય.
પતંગ ઉડાડ તું, પણ અમે શું કરીએ? કેમ કે આપણે ગીત ના વગાડી શકીએ, છોરા. તો જોવો, રસોઈમાં બનશે આજે મિક્સ શાક, રીંગણા, બટેકા, ફુલાવર, વટાણા, બધું છે. તમ તારે આવો ખાલી.
જો લસણ એ છે.
લસણ છે. હાલો, હવે રસોઈ પાણી કરીએ. એ દીવ પોપડો વગાડતો જતા એક સામે અહીંયા.
મમ્મી, અનિલને રિંગ કરો તો ક્યારે આવશે? બે એક વાર, એક વાર વગાડતા.
જોર. હજી એક વાર,
હજી એક વાર વાંચી.
હા એમ. હલો, હવે અમે રસોઈ પાણી કરીએ અને એક દોઢ વાગી જાય, ના એક ની બે વાગશે આજ તો, બે વાગશે કા.
મમ્મી, પછી અનિલને ફોન કરજો ક્યારે આવશે હો.
ભૂખ લાગી આમ તો. હવે બાયડું ને શું સંક્રાંત હોય, મને તો આવડતી નથી પતંગ ચગાવતા. કા તને આવડે?
પેલા આવડ. હા, આવડે.
એટલે એમાં શું, અમે અમે એને તે મારા સસરા અહીંયા જોઈએ ને તો અમે જીન્સ ને ટોપ ને પહેરીને ફોટા પડવાનું મન થાય, પણ બધા હોય એટલે અમે એવું બધું નથી.
મસ્ત શાક રોટલી કરતા, દાળ ભાત કરતા આવડે.
એટલે પછી અમે એમ વિચારીએ કે એના કરતા રસોડામાં ઘૂસી જવું સારું. આમાં બીજા નંબર જેઠાણી જો. હાલો, હવે શાક.
હવે લાલ ચટણી ના લસણ મરચો નાખવો પડશે હો. હજી કૂટવું હોય ને મરચો દઈ દો, કૂટી નાખું. આરામ કર્યો એટલે ખારો થાય ને પછી પગ ઉપર ચડાવે.
એટલે બધીની રમતું અલગ અલગ હોય જો કે.
તો બધા બેસી ગયા છે જમવા. મેં નથી કર્યું ના. બિંદિયા કે કે તું બોલ છે એમ તો હું બોલી. ખખડી. જો દિયા જે રોટલી કરે, જો બારી નાખી. ઈ માં રોટલી તો બારી નાખી યાર. રોટલી નથી આવડતી કે શું?
કેટલા વાગે? કેટલા હે?
બે વાગે છે, અઠાવો થઈ જશે.
બધા જમવા બેસી ગયા બસ હવે કરી જ લીધી. હવે અમે પણ
જો આજે આ રોટલી ઉપર રોટલી બારે જ રાખે છે. મને ખવડાવીશ શું?
થઈ જ ગઈ રોટલી.
એમની તું મને ખવડાવીશ એમ બરે રોટલી?
પછી ઉપર હાલશું. હવે આપણે આ રોટલી બોટલી કરી લઈએ. ઉપર યાર જઈએ તો ગીત ચાલુ હોય, બધા છોરા બધે કઈ ગીત તો ઘડી ઘડી બંધ કરાવાય નહીં કા. અને આમ આવી જાય સ્ટ્રાઇક.
હા.
હાલે લ્યો, બધો પૂરો થયો ફિલ્મ.
પપ્પા, સંક્રાંતના માસ્ક શું કામ આવતા હોય રા?
મને નથી આ પોપો વગાડતા જરાક.
નીટુ તો બાપાના શાક કાઢી
<laughs>
પોપો વગાડો.
તો વગાડ વગાડ એમ કહે છે.
કેવી ખબર
વગાડ લીધા.
મારે કે ઓ ગાંડા લે કે બારે માસી જોવે બધે ને. ઓ માસી જોઉં ત્યાંથી જોવે ગાંડા. આ બધા અમારા ગાંડા ભેગા થયા. કેના ઘરે આવી રીતે સંક્રાંતના બધા ભેગા થઈને આવી રીતે હોય? અમારે દર સંક્રાંત આવી જ હોય. હલે હે, હજી બે મેમ્બર ઓછા હે, પ્લેયર ઓછા હે. આ ભૂપેનભાઈ નહીં, સૌથી મારા મોટા જેઠાણીને છે ને એ નથી આવ્યા હજી એટલે.
પપ્પા ઠીક છે, પાંચ
અને મારા સસરા નથી દેખાતા. ક્યાં ગયા પપ્પા?
પપ્પા ગયા એન્જોય કરવા.
પાર્ટી કરવા. બાકી બચ્ચા પાર્ટી ને જો કેને કેને સેવ બુંદી ખાવાની ઈચ્છા થતી હોય ઈ પણ. ભાભી શું કયો?
બસ આનંદ મંગલ કીધો, હવે કીધો આનંદ મંગલ બસ.
પતંગ હાલે ગયો સુંગલો. બાપુ થઈ ગયો હવે video.
આ Video Dar Biya subscribe હોવો ખપે. જેને પતંગ આવે તેના વિડીયામાં કમેન્ટ કરજો કે મને આવી છે.
Like, share and subscribe કરતા ભૂલજો નહીં.
હજાર રૂપિયા ઇનામ હે બાપુ તરફથી. હજાર રૂપિયા ઇનામ છે, જે આપે લઈ લેજો.
ના ના એ <laughs> ઈ બરાબર.
હેલો યુટ્યુબ ફેમિલી, સાડા આઠ થાય છે. બહુ જ ઠંડી પડે છે હવે. બા બા બીજા મને ખબર નથી, પણ અમારે બહુ ઠંડી પડે. તો મને બપોરથી આજે પાઉંભાજીની બહુ ઈચ્છા હતી, તો મેં પતિદેવને કીધું કે હલો અત્યારે મને ખવડાવી આવો. તો આજે ડિસાઇડેડ છે ઘરેથી જ કે શું ખાવું છે એ. પાઉંભાજી જ ખાવી છે આજે મને. કાંઈક તીખું તીખું કાંઈક આમ કહેવાય ને, પેટ ભરાય ટૂંકમાં એવું કંઈક. તો પાઉંભાજી ખાઈ આવીએ અને પછી મળીએ આપણે. હાલો. મને એમ હતો કે મોડો
ચાલો તો આજે છે ને હું બોલીશ હું બોલીશ પિયા એને આખો દિવસ પતંગ ઉડાડી ઉડાડીને થાકી ગઈ.
આ બધા મોટો તો દેખાડ.
એટલા બધા પતંગ ઉડાડ્યા આજે એને કે વાત મૂકી દો. એકદમ ખોટો બોલું છું. જે એકે પતંગ ઉડાયો, કાંઈ ના ઉડાડ્યો કાંઈ. આ ઉપર આવીને શાંતિથી બેઠી હતી ને છેલ્લે છેલ્લે મને કે દર્શન આવે, હું કાંઈ નહીં બનાવું, મારા હાથ દુખે છે. તો મને દિયા અહીંયા કાંઈ લઈ આવી.
શું નામ છે? જલારામ પાવભાજીમાં અહીંયા કને આવ્યા ભેગે અમને પણ વેટિંગમાં રાખી લીધો.
વેટિંગમાં ભલે રાખે, કેમ ભૂખની એક્સાઇટમેન્ટ વધે. હાલો, આવી ગઈ, બોલાવો દીદી મને.
હાલો તો હવે અમે જાય છીએ, ભૂખ લાગી છે ફૂલ અમને હવે.
હાલો, તો પાઉંભાજી આવી ગઈ. પતિદેવ, તમે ક્લિપ ઉતારવાની ઈચ્છા નકા પછી હું દબાદબ મંડી પડું.
તું બધા મંડી પર મને પણ ભૂખ લાગી,
હાલો, આજે વિડીયો ઉતારવાનો મૂડ નથી, ભૂખ લાગી ફૂલમ ફૂલ, ખાઈ લઈ પેલા તો.
મને ભૂખ લાગી ફૂલ આમ ફૂલ.
એ બધે ઈ જ છે આજે. તો તમે પાઉંભાજીને નિહાળી લ્યો અને મોઢામાં પાણી લઈ આવો અને ઘરે પાણી પાઉંભાજી બનાવે તો ઘરે, નહીંતર બહાર આવીને ખાઈ લેજો. જો અમે પેલા ખાઈ લઈએ આજે. પેલા તમે નિહાળી લ્યો આ ગરમા ગરમ પાઉં, આ પાપડ, આ સલાડ અને આ ભાજી, બટર માથે સરસ મજાનું બટર.
પનીર
બરાબર આઈડિયો હતો ને પાઉંભાજીનો?
મને ભૂખ લાગી.
ભલે, હાલો બાય. હા, તો બસ પાઉંભાજી ખાઈ લીધી. આજે તો મેં કમાલ કરી નાખ્યો, બે ભાજીની પ્લેટ ખાઈ ગઈ. પાઉં ના ખાઈ શકું એટલા બધા, પણ ભાજી હરુભરું ખાઈ જાઉં. મને ભાજી વધારે એમને એમ પણ ખાઈ શકું એમ. ને બસ હવે પતિદેવ કાંઈક પાર્સલ કરાવવા ગયા તો કરાવી લે, પછી જલ્દી અહીંયાથી નીકળી. અને આ ટ્રાફિક જોવો તમે, એટલે તહેવાર હોય ને એટલે ભુજમાં ટ્રાફિક વધારે પૂરતી, ફોર વ્હીલરની ટ્રાફિક હોય, ટુ વ્હીલર વાળા ના હોય, કેમ કે ઠંડી પડતી હોય એકદમ કડકડાતી. પણ આજે જે ભાજી હતી બાકી ખતરનાક હો, મજા આવી ગઈ. હવે ઘરે જઈ એક સરસ મજાની મૂવી લગાવી નાખશું આપણે અને આપણો આજનો મકર સંક્રાંતિનો દિવસ એન્જોય કરશું. હલો, હવે કાલ તો પાછા આપણે રૂટીનમાં આવી જશું તમારા બધાની જેમ. તો હમણાં મારા વ્લોગ બે દિવસથી મિસ કરી નાખ્યા મેં. થોડોક આમ ચીલ ફીલ કરવા માંગતી હતી હું કે એકદમ શાંતિથી રૂકો, યુટ્યુબ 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 યુટ્યુબમાં પણ કામ કરવું જરૂરી છે, પણ થોડોક પોતા માટે પણ ટાઈમ કાઢવો જરૂરી હતો ને એમ કે ચીલ થઈ જાઉં જરાક એમ. તો પછી મેં એટલે વીડિયો ન અપલોડ કર્યા. તો બસ ઠંડીની મજા લઈએ છીએ અને પાઉંભાજીની મજા મેં લઈ લીધી છે. મારું પેટ એકદમ બહાર આવી ગયું આમ ટન ટન ટન. અને બસ એવી જ રીતે હાલે. હવે ઘરે જઈને તમને બતાવું કે કઈ મૂવી લગાવી છે અમે. ચલો.